છોટાઉદેપુરમાં નૂતન વર્ષે સ્નેહ મિલન યોજાયો. છોટાઉદેપુર એપીએમસી ખાતે એકસો ને સાડત્રીસમો છોટાઉદેપુર વિધાનસભાના નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર એપીએમસી ખાતે તારીખ નવમી નવેમ્બર બે હજાર ચોવીસની શનિવારે બે અને ત્રીસ કલાકે એકસો ને સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભાનું સ્નેહ મિલન જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. Story report by Syed Sumra, Chhota Udepur.
આજે છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાનું છોટાઉદેપુર ખાતે સ્નેહ મિલન સમારંભ આજે યોજવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય આગેવાનોમાં અમારા છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા ભાજપા અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ, મહામંત્રીશ્રીઓ, માજી ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, મહિલા મોરચો, યુવા મોરચો એવા વિવિધ મોરચાના સૌ કાર્યકર મિત્રો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો એ હાજરી આપી અને આ સ્નેહ મિલન જે સમારંભ છે એમાં એકબીજાને આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. અને આપ સૌના માધ્યમથી આપના દર્શકોને અને જિલ્લાને પણ હું છોટાઉદેપુરના ધારાસભ્ય તરીકે સૌ જિલ્લાના રહેવાસીઓને, નાગરિકોને, વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, મજદૂર મિત્રો હોય, બહેનો હોય, એવા સૌને હું આવનારા નવા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમનું આવનારું વર્ષ પ્રગતિમય, આરોગ્યની દ્રષ્ટિએ, કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ સારું જાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના પણ કરું છું.